પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે 2025ના વર્ષનો દિવસ 206, 25મી જુલાઈ 2025 અને શુક્રવારનો નવો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો, માટે પ્રભુનો ખૂબ આભાર માનતા પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. નામધારી ખ્રિસ્તી કહેવાતા ખ્રિસ્તી, ઇંગ્લેન્ડની રાણી વિક્ટોરિયા જ્યારે નવા નવા રાણી બન્યા, રાણી તરીકે નિયુક્ત થયા અને તેમના સમયમાં જે પેન્શન લેવા આવતા હતા એમાંના એક વૃદ્ધ બેન હતા. અને એક દિવસે જ્યારે એ વૃદ્ધ બેન પેન્શન લેવા માટે આવ્યા ત્યારે એમની સાથે એમના દીકરાની દીકરી પૌત્રી એ પણ પેન્શન લેવા માટે આવી. અને એ જ સમયે રાણી વિક્ટોરિયા આ વૃદ્ધ બેનને મળ્યા, તેમની ખબર અંતર પૂછી અને આ દીકરી કોણ છે? અને એમણે કહ્યું કે મારા દીકરાની આ દીકરી છે. અને એવા સમયે રાણીએ આ દીકરીને પ્રશ્ન પૂછ્યો કે તું ખ્રિસ્તી છે? અને આ દીકરીએ હા પાડી કે હા, હું ખ્રિસ્તી છું. તો રાણીએ બીજો પ્રશ્ન કર્યો કે તું કેવી રીતે ખ્રિસ્તી છે અને કેમ ખ્રિસ્તી છે? તો એણે કહ્યું કે મારા મમ્મી પપ્પા ખ્રિસ્તી છે, એમના કુટુંબમાં મેં જન્મ લીધો છે, એમના કુટુંબમાં હું દર રવિવારે દેવળમાં જાઉં છું, મેં બાપ્તિસ્મા લીધું છે અને માટે હું ખ્રિસ્તી છું. ત્યારે રાણીએ કહ્યું કે ફક્ત બાપ્તિસ્મા લેવાથી ખ્રિસ્તી બની જવાતું નથી. ખ્રિસ્તી બનવાને માટે પસ્તાવો કરીને પ્રભુ ઈસુની પાસે આવવું પડે છે અને પ્રભુ ઈસુની પાસે તો તું આવી છે તો સાચી ખ્રિસ્તી તરીકે ઓળખાય.
વાલા ભાઈઓ અને બહેનો, ઘણા બધા ખ્રિસ્તી ભાઈ બહેનો છે, પણ પ્રભુ ઈસુની ઓળખમાં આવેલા હોય એ જ સાચા ખ્રિસ્તી તરીકે ગણી શકાય. અને બાઇબલમાં ત્રણ જગ્યાએ ખ્રિસ્તી શબ્દનો ઉલ્લેખ છે. ત્રણ જગ્યાએ. પહેલી જગ્યા છે પ્રેરિતોના કૃત્ય 11મો અધ્યાય અને 25મી કલમ. શિષ્યો સૌ પ્રથમ અંત્યોકમાં ખ્રિસ્તી કહેવાયા. એમનું જીવન, એમની રહેણીકરણી જોઈને તેઓ ખ્રિસ્તી કહેવાયા. પ્રેરિતોના કૃત્ય 26મો અધ્યાય ને 25મી કલમ, અગ્રિપાએ પાઉલને પ્રશ્ન કર્યો કે શું તું થોડા પ્રયાસથી મને ખ્રિસ્તી બનાવવા માગે છે? ત્યાં સુવાર્તા પ્રચારનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અને ત્રીજી જગ્યાએ પહેલો પિતર ચોથો અધ્યાયને 16મી કલમ, ખ્રિસ્તી જીવન જીવવાને માટે સહન કરવું પડશે, અન્યાય સહન કરવો પડશે, સતાવણી. તો ખ્રિસ્તી વ્યક્તિ જે પ્રભુને ખરેખર સમર્પિત છે એ આ ત્રણ બાબતો. પહેલી બાબત એનું ખ્રિસ્તની સાથેનો સંબંધ, ખ્રિસ્તી જીવન. બીજી બાબત કે સુવાર્તા પ્રગટ કરશે પોતાના જીવન દ્વારા, પોતાના વ્યવહાર દ્વારા, શબ્દો દ્વારા સુવાર્તા પ્રગટ કરશે. અને ત્રીજી બાબત કે સહન કરશે, અન્યાય સહન કરશે, સતાવણી સહન કરશે. અને આ ત્રણ બાબતો એ ખ્રિસ્તી જીવનમાં હોવી જોઈએ. પ્રભુના વચનોમાં એ જ બાબત છે એ ખ્રિસ્તી અને ખ્રિસ્તમાં. ખ્રિસ્તી બધાય હોય છે, ઘણા બધા હોય છે, પણ ખ્રિસ્તમાં, ઇન ક્રાઇસ્ટ, ખ્રિસ્તમાં એ ઓછા હોય છે. ત્યારે રાણી વિક્ટોરિયાનો જે જવાબ હતો પેલી જુવાન દીકરીને કે પ્રભુ ઈસુ ખ્રિસ્તે પોતાના જીવનમાં તારનાર તરીકે ઓળખ્યા છે તો એ સાચો ખ્રિસ્તી વ્યક્તિ હોઈ શકે છે. અને આજે એ બાબત આપણા બધાના જીવનમાં પ્રભુ આશીર્વાદિત કરે. પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ, તમારા નામને ધન્યવાદ આપીએ છીએ. આજનો આશીર્વાદ, દોરવણી, સહાય તમે પૂરા પાડો. ખ્રિસ્તી તરીકે સમજ શક્તિ, દોરવણી આપો. વિનંતી અને પ્રાર્થના ઈસુ પ્રભુના નામમાં સાંભળો, માન્ય કરો. આમેન.